એ આપણે જે વાર્તા કહેવાની છે ને એનું નામ છે સૂરજ અને ચંદા. શું નામ છે? ઘણા વખત પહેલાંની વાત છે. દિવસ નામનો એક માણસ હતો અને એની વહુનું નામ હતું રાત. એ બહુ સુંદર હતી અને એને બે બાળકો હતા, એક દીકરો અને એક દીકરી. દીકરાનું નામ સૂરજ અને દીકરીનું નામ ચંદા. દીકરીનું નામ શું હતું? ચંદા. બધા મોજથી રહેતા હતા ભાઈ. એક દિવસ સૂરજ અને ચંદા ફરવા નીકળ્યા. ચારે બાજુ રંગબેરંગી ફૂલો અને પતંગિયા, સરસ મજાના પંખીઓ કલરવ કરતા હતા. અચાનક જોયું તો ઘનઘોર જંગલ આવી ગયું. હવે શું કરવું? આ જંગલમાં એક મોટો જબર અજગર રહેતો હતો અને આ અજગર કેટલાય દિવસથી ભૂખ્યો હતો. આ બંને બાળકોને જોઈ અને એને તો ભાઈ વધારે ભૂખ લાગી. અજગર તો સૂરજ અને ચંદાની પાસે ગયો અને એક ઝપાટામાં બંનેને ગળી ગયો. સરસ મજાનું જમણ હતું ભાઈ. અને પછી જમણ કરી અને એ તો આરામ કરવા નદી કિનારે ગયું. આ બાજુ દિવસ અને રાતને તો ભાઈ ચિંતાનો પાર નહીં. એના બંને બાળકો ક્યાંય હતા નહીં, એટલે બાળકોને બંને શોધવા લાગ્યા પણ ક્યાંય મળ્યા નહીં. શોધી શોધીને થાકી ગયા અને એક ઝાડની નીચે આવીને બેઠા. આ ઝાડની ઉપર બે કાગડા બેઠા હતા અને એણે અજગરને જોયેલો. તો એક કાગડાએ કહી દીધું કે સૂરજ અને ચંદા તો અજગરના પેટમાં છે. દિવસ અને રાત તો ગભરાઈ ગયા. હવે રાત હતી ને રાત એ એની બેન ઊંઘની પાસે ગઈ. ઊંઘે તો ભાઈ સરસ મજાનો એક રસ્તો કાઢ્યો કે હું અજગરને ઊંઘાડી દઈશ અને તું સૂરજ અને ચંદાને બહાર કાઢી લેજે. પછી એ લોકો જંગલમાં ગયા. જ્યાં અજગર હતો ત્યાં ઊંઘ તો ભાઈ હળવેકથી અજગરની આંખોમાં ઘૂસી ગઈ. અજગરને તો અજગરને તો ભાઈ મોટું બગાસું ખાધું અને એનું મોઢું આ કેમ આમ ખુલ્લું રહી ગયું અને મોઢું ખુલ્લું રાખી અને અજગર તો સૂઈ ગયો. રાત તો ભાઈ અજગરની ઉપર ચડી ગઈ અને એણે એના બંને બાળકો હતા ને એને અંદરથી ધકેલી દીધા અને બધાએ દોટ મૂકી. ઊંઘ પણ ભાઈ કૂદીને બહાર નીકળી ગઈ અને અલોપ થઈ ગઈ. અજગર તો જાગી ગયો. એણે આ બંને બાળકોને દોડતા જોયા. એ તો એની પાછળ દોડ્યો અને સૂરજ અને ચંદા તો આગળ અને પાછળ અજગર. સૂરજ અને ચંદા તો પહાડ ચડી ગયા. મોટો ડુંગર હતો ને, એ ડુંગર ચડી અને આકાશમાં ઉડી ગયા. અજગર તો ભાઈ ગુસ્સાથી ધુઆ પુઆ, એણે જોરથી ફૂફાડો માર્યો, પણ સૂરજ અને ચંદા તો ક્યાં હતા? આકાશમાં હતા. એણે ઘણા ધમપછાડા કર્યા, ફૂફાડા માર્યા, પણ સૂરજ અને ચંદા તો તે દિવસથી આકાશમાં હતા. એટલે ત્યારથી સૂરજ અને ચંદા આકાશમાં રહે છે અને અજગર એને ગળી શકતો નથી. ખાધું પીધું ને રાજ કર્યું.